બોલિવૂડની આવનાર ફિલ્મ મહારાજા સામે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ કરી રેલી આખરે કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર આપી ફિલ્મ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરાઈ હતી.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બોલિવૂડની આવનાર ફિલ્મ મહારાજા સામે વિરોધ શરૂ કરાયો છે. મહારાજા ફિલ્મ પર પ્રતિબંધ થવું જોઈએ તેવી માંગ કરી વિહિપ દ્વારા જણાવ્યું હતું, આપણા દેશમાં આપણા ધર્મનું અપમાન થઈ રહ્યું છે, આપણી સંત પરંપરાનું અપમાન થઈ રહ્યું છે, જ્યારે ક્યારે ચલાવી ન લેવાય. મહારાજા ફિલ્મના કસૂરવારોને સબક શીખાવવો જ પડશે તેવી માંગ સાથે વનિતા વિશ્રામ ખાતે ભેગા થઈ વિહિપ સહિતના નેતાઓએ સંતોની હાજરીમાં કલેક્ટરાલ પહોંચી મહારાજા ફિલ્મ પર પ્રતિબંધિત માંગ કરી ઉગ્ર રજૂઆત કરી હતી. તો આ સમયે બેનરો સાથે વિરોધ કરનારાઓ સહિત સંતોએ પણ પગપાળા કલેક્ટરાએ પહોંચી રજૂઆત કરી હતી.
નિલેશ અકબરી, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ surat વિભાગ. વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં પૂજનીય સંતોના માર્ગદર્શન હેઠળ સંપૂર્ણ હિન્દુ સમાજ દ્વારા તાજેતરમાં રિલીઝ થયેલી મહારાજા ફિલ્મ તથા મહારાજા નોવેલ નામનું જે પુસ્તક પ્રસ્તુત થયું છે, એના વિરોધમાં આજે વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધીની આ રેલીનું આયોજન થયું છે. આ ફિલ્મની અંદર હિન્દુ ધર્મને બદનામ કરવા માટેના અનેક સીન બતાવવામાં આવ્યા છે. હિન્દુ સંત પરંપરાને લાંછન લાગે તેવા દ્રશ્યો આ ફિલ્મની અંદર બતાવવામાં આવ્યા છે. સંપૂર્ણ વિશ્વ મંચ ઉપર હિન્દુ ધર્મ તથા હિન્દુ સમાજને બદનામ કરવાનું એક સુનિયોજિત કાવતરું આ ફિલ્મના માધ્યમથી દેખાઈ રહ્યું છે. આ દેશની અંદર વિદ્યમાન એવા સ્યુડો સેક્યુલરિસ્ટો અને વામપંથીઓ છાસવારે આ પ્રકારના કૃત્યો કરતા આવ્યા છે. રાષ્ટ્રપતિ મહોદયાશ્રીને આવેદન પત્ર આપીને અમે માંગ કરવાના છીએ કે આ મહારાજા ફિલ્મ તથા આ મહારાજા નોવેલ ઉપર પ્રતિબંધ લાગે અને એના પ્રસ્તુતકર્તાઓને કડીને કડી સજા થાય એવી માંગ અમે આ રેલીના માધ્યમથી કરવાના છીએ.